ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. માંગ મેલડીની કૃપાથી આજે આ ત્રણ રાશિના જાતકોની આવક અને સ્વાસ્થ્ય બંને સારા રહેશે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો આજે તમારે નાણાકીય બાબતોમાં વધુ સાવચેત રહેવાની જરૂર છે. ભાગ્ય નબળું જણાય. કોઈને દુઃખદાયક વાતો ન બોલો. મોજ મસ્તી અને મનોરંજન પાછળ ખર્ચ થશે. તમે જે પ્રાપ્ત કરવા માંગો છો તે તરફ તમે ઝડપથી આગળ વધશો. આજે તમે તમારા અંગત જીવન પર ધ્યાન કેન્દ્રિત કરવાનો પ્રયાસ કરશો. યોજનાઓને ગતિ મળશે અને જૂના અટકેલા કામ પણ પૂરા થઈ શકે છે. અન્ય લોકો દ્વારા ઉશ્કેરાશો નહીં. વૃષભ રાશિની વાત કરીએ તો આજે મનમાં થોડી અશાંતિ રહી શકે છે. તમારા સ્વાસ્થ્ય વિશે સાવચેત રહો, નહીંતર તમે બીમાર પડી શકો છો. અજાણ્યાનો ડર તમને સતાવશે. જો તમે લાંબા સમયથી કોઈ કામને લઈને પરેશાન છો, તો તે કામ આજે પૂર્ણ થઈ શકે છે. તમે ખરાબ લોકોથી દૂર રહેવાનો પ્રયત્ન કરો. પરિવારમાં સારા સંબંધો રહેશે. તમારામાંથી કેટલાક તમારી જાતને સાબિત કરવાના પ્રયાસમાં થાક અનુભવશે. તમારા સ્વાસ્થ્યની કાળજી લેવા માટે સમય કાઢો. મિથુન રાશિની વાત કરીએ તો પરિવારના સભ્યો સાથે ભોજનનો આનંદ માણી શકશો. પ્રેમ સંબંધમાં ઉતાવળ ન કરવી. સંબંધોમાં તિરાડ આવી શકે છે. તમે કોઈ નવું કામ કરશો અથવા ચાલુ કામને નવી રીતે કરવાનો પ્રયાસ કરશો. આવી ઘણી તકો આજે તમારી સામે આવી શકે છે, જેનો તમે વધુ સારી રીતે ઉપયોગ કરી શકશો. ભાઈ બહેન સાથે વિવાદ થઈ શકે છે. તમારું ભાવનાત્મક સંતુલન જાળવો. કર્ક રાશિની વાત કરીએ તો આજે તમે નવા વિચારોથી ભરેલા રહેશો. તમારો આત્મવિશ્વાસ જાળવી રાખો, એ તમને મજબૂત રાખશે. તમારા ખર્ચ પર નિયંત્રણ રાખો, તમે થોડા ભાવુક થઈ શકો છો. તમે જે વસ્તુઓ કરવાનું પસંદ કરો છો તે તમને ઘણો ફાયદો આપશે. તમે કેટલીક મૂંઝવણ અને નિર્ણય લેવામાં પરેશાન થઈ શકો છો. જૂનું સપનું પૂરું થઈ શકે છે. તમારી વાણી અને વર્તન પર નિયંત્રણ રાખો. તમારે લોન લેવી પડી શકે છે. સિંહ રાશિની વાત કરીએ તો તમારે આ દિવસ ફરીથી થોડી સાવધાની સાથે પસાર કરવો પડશે. તમારે તમારી વાણી પર નિયંત્રણ રાખવું પડશે, નહીંતર સંબંધો અને કામમાં અડચણો આવશે.
તમારે પડકારોનો સામનો કરવો પડી શકે છે. રોજિંદા કાર્યો પર ધ્યાન કેન્દ્રિત કરો. તમારા વ્યવસાયમાં નુકસાન થઈ શકે છે. તમારી આસપાસના કેટલાક લોકો વિશે સાવચેત રહેવાની જરૂર છે. તમારી સાથે છેતરપિંડી થઈ શકે છે. કન્યા રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે મિશ્રિત રહેવાનો છે. દલીલો ટાળો. અંગત હિતોનું પ્રભુત્વ થઈ શકે છે. આજે ભાગ્ય તમારો સાથ આપશે અને તમે સમસ્યાઓનો સામનો કરી શકશો. સારા રોકાણમાં પૈસા રોકાવાની સંભાવના છે. તમારી વાણી અને વર્તન પર નિયંત્રણ રાખો. તમને પરિવાર અને મિત્રોનો સંપૂર્ણ સહયોગ મળશે. તમારી પ્રતિભામાં વિશ્વાસ રાખો અને તમારા લક્ષ્ય પર ધ્યાન કેન્દ્રિત કરો. તુલા રાશિની વાત કરીએ તો તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખો, નહીંતર તે તમારા માટે નુકસાનકારક બની શકે છે. તમે નવા સંપર્કો સ્થાપિત કરી શકશો. મિત્રો સહકાર આપશે. કેટલાક લોકોના જીવનમાં પ્રેમ આવી શકે છે. કોઈ પણ સંજોગોમાં ઉતાવળ અથવા અતિશય તણાવ તમારા માટે પ્રતિકૂળ પરિણામો આપી શકે છે. તમારે તમારા મનની નકારાત્મક લાગણીઓથી મુક્ત થવું પડશે. અંગત મુદ્દાઓ પર પણ નિયંત્રણ રાખવું પડશે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો તમારું શારીરિક સ્વાસ્થ્ય સારું રહેશે. નવા કાર્યોમાં તમે પૂરી તાકાતથી કામ કરી શકશો. તમારા કાર્યક્ષેત્રમાં તમને પ્રશંસા અને લોકપ્રિયતા મળશે. લોકોને સુખ અને આનંદ મળશે. હરીફો સક્રિય રહેશે. તમારે તમારા પ્રેમી અથવા જીવનસાથીની નારાજગીનો સામનો કરવો પડી શકે છે. તમે પોતાને થોડા વિચલિત અને ખોવાયેલો અનુભવી શકો છો. ઘણા બધા સમજોતા થઈ શકે છે. ધન રાશિની વાત કરીએ તો નોકરીમાં ઉચ્ચ અધિકારીઓ નવી જવાબદારીઓ આપી શકે છે. તમારા ભાઈ બહેનો સાથે તમારા સંબંધો સારા રહેશે. કામ વધારવા માટે તમે નવી યોજનાઓ બનાવી શકો છો. નકામી વસ્તુઓ પર ધ્યાન ન આપો. આજનો દિવસ તમારા માટે કેટલાક વિશેષ પરિણામો આપી શકે છે. તમારી ઉર્જા માત્ર કામ પર કેન્દ્રિત રાખો. સંતાનોની પ્રગતિથી તમે ખુશ રહેશો. પૈસાની લેવડ દેવડમાં સાવધાની રાખો, તમને થોડું નુકસાન થઈ શકે છે.
મકર રાશિની વાત કરીએ તો વ્યવસાયિક નિર્ણયો લેવામાં સરળતા રહેશે. તમારી ક્ષમતા સાબિત કરવા માટે વધુ સારું કામ કરશો. તમારું માન અને સન્માન વધશે. સંતાનોને લઈને થોડી ચિંતા રહેશે. કિંમતી વસ્તુઓ ખોવાઈ શકે છે. ઈજા અને રોગથી બચો. તમારા મનમાં નકારાત્મક વિચારો આવવાને કારણે તમારું મન ખોટા કાર્યો તરફ ભટકશે. આજે વધારાની જવાબદારીઓ મળવાનો દિવસ છે. તમે થોડો તણાવ અને દબાણ અનુભવી શકો છો. કુંભ રાશિની વાત કરીએ તો આજે તમારા માટે ઘણી સારી તકો આવી શકે છે. સામાજિક સ્તરે તમારું સન્માન વધશે. પ્રેમ અને સંબંધોની દ્રષ્ટિએ આવનાર સમય તમારા માટે ખૂબ જ શુભ રહેશે. તમારા શત્રુઓ ભલે અથાગ પ્રયત્ન કરે, પણ તેઓ તમને કોઈ નુકસાન પહોંચાડી શકશે નહીં. સારી સ્થિતિમાં રહો. વ્યસ્તતાના કારણે તમારી સંભાળ રાખી શકશો નહીં. તમારે તમારા કામ પર થોડું ધ્યાન આપવાની જરૂર છે. તમને તમારો ખોવાયેલો સાચો પ્રેમ મળી શકે છે. મીન રાશિની વાત કરીએ તો આજે મીન રાશિના લોકોની પરેશાનીઓનો અંત આવશે. આવક વધવાની ખાતરી છે અને તમને આવકનો વધારાનો સ્ત્રોત પણ મળી શકે છે. ઘરેલું મોરચે મૂંઝવણ રહેશે. યોગ્ય આહાર અને નિયમિત દિનચર્યાને કારણે તમે ફિટ અને સ્વસ્થ રહેશો. શુભ સમાચાર પ્રાપ્ત થશે. નવી યોજના બનશે. સંજોગોને તમારા માટે વધુ સારા અને અનુકૂળ બનાવવા માટે તમારી પાસે ઘણો સમય છે. પૂજામાં રસ રહેશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.